નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આગામી 3 દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે શનિવારે રાજ્યમાં આગ ઝરતી ગરમી પડે તેવી સંભાવના છે. આજથી કમોસમી વરસાદ થવાની પણ આગાહી કરવામાં આવી છે. વરસાદ થવાથી તાપમાનમાં ઘટાડો થવાની સંભાવના છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ગરમીનો પારો 14 ડિગ્રીની રહેવાની તેવી સંભાવના છે. આજે અમદાવાદ, અરવલ્લી, દાહોદ, ડાંગ, ગાંધીનગર, નવસારી, સાબરકાંઠા, સુરત સહિતના જિલ્લાઓમાં 40 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. આણંદ, બોટાદ, છોટાઉદેપુર, જૂનાગઢ, મહીસાગર, પંચમહાલ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં 41 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. ભાવનગર, મોરબી, મહેસાણા, પાટણ, રાજકોટ સહિત જિલ્લાઓમાં 39 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, આણંદ, ભાવનગર, નર્મદા, તાપી, વડોદરા સહિત જિલ્લાઓમાં 29 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. અમરેલી, અરવલ્લી, બોટાદ, ગાંધીનગર, ગીર, જામનગર, કચ્છ, મહીસાગર સહિતના જિલ્લાઓમાં આજે 26 ડિગ્રી તાપમાન ન્યૂનતમ રહે તેવી શક્યતા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજથી 3 દિવસ કમોસમી વરસાદ પડે તેવી સંભાવના છે. અગાઉના વર્ષોમાં ચોમાસાએ દેશના ઘણા ભાગોમાં ખાધ સર્જી હતી. સરેરાશ કરતાં ઓછો વરસાદ થયો હતો, પરંતુ આ વર્ષ ચોમાસાનું આરામથી બેસી જશે. ઓગસ્ટથી સપ્ટેમ્બર વચ્ચે સમગ્ર દેશમાં ભારે વરસાદ પડશે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના સચિવ એમ રવિચંદ્રને જણાવ્યું હતું કે હવામાન વિભાગે માહિતી આપી છે કે આ વર્ષ ચોમાસું સામાન્ય કરતાં વધુ રહેશે. ચોમાસું લાંબા ગાળાની સરેરાશના 106% રહેશે તેવી આઈએમડીએ આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.